નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 4 પુરવઠામાં લેક્ચર નંબર 5ની વાત કરીશું. લેક્ચર નંબર 5નો પ્રશ્ન બની જાય છે કે પુરવઠાના નિયમના અપવાદો જણાવો. પુરવઠાના નિયમના શું જણાવો? અપવાદો. અપવાદો એટલે શું? જે વસ્તુ પર પુરવઠાના નિયમની અસર ન થતી હોય કે જેને પુરવઠાનો નિયમ લાગુ પડતો ન હોય, એને પુરવઠાના નિયમના અપવાદો તરીકે ઓળખવામાં આવે છે. આ પહેલાં આપણને ખબર હોય છે કે પુરવઠાનો નિયમ એટલે શું? કે પુરવઠાનો નિયમ એવું કહે છે, જો અન્ય પરિબળો કેવા રહે? યથાવત રહે અને વસ્તુની કિંમત વધે તો તેના પુરવઠામાં શું થશે? વધારો. અને વસ્તુની કિંમત જેમ જેમ ઘટતી જાય તેમ તેમ તેના પુરવઠામાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. એને પુરવઠાનો શું કહેવાય? નિયમ કહેવાય. આ પુરવઠાના નિયમના અપવાદો એટલે શું? નિયમ લાગુ ન પડતો હોય, કિંમત વધતી હોય પણ પુરવઠો ઘટતો હોય, અથવા કિંમત ઘટતી હોય તો પુરવઠો વધતો હોય, એને નિયમના અપવાદો તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે સામાન્ય રીતે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? ધન સંબંધ છે. એટલે કે કિંમત વધશે તો પુરવઠામાં શું થાય? વધારો. રેડી? કિંમત વધશે તો પુરવઠામાં શું થશે? વધારો. ને કિંમત કેવી થશે? ઘટશે તો પુરવઠામાં શું થાય? ઘટાડો. એટલે કે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવા સંબંધને બદલે? ધન સંબંધને બદલે તેમની વચ્ચે કેવો સંબંધ જોવા મળે? વ્યસ્ત સંબંધ. એટલે કે કિંમત વધતી હોય તો પુરવઠામાં શું થાય? ઘટાડો થાય. અને કિંમત ઘટતી હોય તો પુરવઠામાં શું થાય? વધારો થાય. એને પુરવઠાના નિયમના અપવાદો તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે? એટલે કે સામાન્ય રીતે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે ધન સંબંધને બદલે, વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવા સંબંધને બદલે? ધન સંબંધને બદલે કેવો સંબંધ જોવા મળે? વ્યસ્ત સંબંધ જોવા મળે. એટલે કે વસ્તુની કિંમત વધે છતાં પણ તેના પુરવઠામાં શું થતો હોય? ઘટાડો થતો હોય. વસ્તુની કિંમત આપણે વાત કરીએ તો કે વધે છતાં પણ એનો પુરવઠો કેવો થાય? ઘટે. અથવા તો કે વસ્તુની કિંમત ઘટે છતાં પણ એનો પુરવઠો કેવો થાય? વધે. તો તેને પુરવઠાના નિયમના અપવાદ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી વિદ્યાર્થી મિત્રો, કે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે ધન સંબંધના બદલે વ્યસ્ત સંબંધ જોવા મળે. એટલે કે કિંમત વધે તો પણ પુરવઠો કેવો થાય? ઘટે. અને કિંમત ઘટે છતાં પણ પુરવઠો કેવો થાય? વધે. એને પુરવઠાના નિયમના કોના તરીકે? અપવાદ તરીકે ઓળખવામાં આવે છે. અને પુરવઠાના નિયમના મુખ્યત્વે બે અપવાદો જોવા મળે છે. પહેલા મુદ્દાની વાત કરીએ તો કે અલભ્ય વસ્તુઓ અથવા દુર્લભ વસ્તુઓ અને બીજું નાશવંત વસ્તુઓ. અલભ્ય વસ્તુઓ કે દુર્લભ વસ્તુઓ એટલે કેવી વસ્તુઓ?
જે એક જ વખત મળતી હોય કે એક જ વખત બની ગયેલી હોય, વારંવાર મળતી ન હોય, આવી વસ્તુને અલભ્ય વસ્તુઓ કે દુર્લભ વસ્તુઓ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ગાંધીજીના ચશ્મા, એ કઈ વસ્તુ કહેવાય? દુર્લભ વસ્તુ કહેવાય. ગાંધીજીના ચશ્મા હોય ત્યારે આપણી પાસે હાલમાં તો કેટલી જોડી હોય? એક જોડી, બે જોડી. આપણે કાંઈ નહીં 10,000 જોડી આપણી પાસે ગાંધીજીના ચશ્માની હશે નહીં, કારણ કે ગાંધીજી પાસે 10,000 જોડી ચશ્મા જ નહોતા. તો અત્યારે જે ગાંધીજીના ચશ્મા હોય, ગાંધીજીની લાકડી હોય આપણી પાસે, ખ્યાલ એ બધી કઈ વસ્તુ કહેવાય? અલભ્ય કે દુર્લભ વસ્તુ, એક જ વખત બની ગયેલી છે. અને બીજા મુદ્દાની વાત કરીએ તો કે નાશવંત વસ્તુ. નાશવંત વસ્તુ એટલે કે એવી વસ્તુ કે જે વસ્તુનો લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાતો ન હોય, એવી વસ્તુને નાશવંત વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે? એટલે પુરવઠાના નિયમના અપવાદોની અંદર પહેલો અપવાદની વાત કરીએ તો કે અલભ્ય કે દુર્લભ વસ્તુઓ. અલભ્ય કે દુર્લભ વસ્તુની કિંમતમાં ગમે તેટલો વધારો કરવામાં આવે, પરંતુ તેનો પુરવઠો વધારી શકાતો નથી. આપણે હમણાં કીધું એમ દાખલા તરીકે ગાંધીજીના ચશ્માની વાત કરી, ગાંધીજીની લાકડી હોય, એની કિંમત ગમે એટલી વધી જાય. દાખલા તરીકે એક જોડી ચશ્માની કિંમત 1 કરોડ રૂપિયા થઈ ગઈ, તો ચશ્મા બનાવવા મળીએ આપણે એમ કે આ ગાંધીજીના ચશ્મા, ગાંધીજીના ચશ્મા બધા કોઈ લેવા મળશે નહીં. એટલે એની કિંમતમાં ગમે તેટલો વધારો થાય, પરંતુ તેના પુરવઠામાં વધારો કરી શકાતો નથી. કેવી અલભ્ય કે દુર્લભ વસ્તુ હોય? ખાલી ચશ્મા એક નહીં, દાખલા તરીકે પ્રાચીન કાળના સિક્કાઓ, પહેલાંના સમયમાં જે રાજાશાહીમાં સોના અને ચાંદીના સિક્કા હતા, રેડી, એટલે કે પ્રાચીન કાળના સિક્કાઓ. બીજું હસ્તપ્રતો, એક રાજા બીજા રાજાને આપણને ખબર છે કે શિલાલેખો લખીને આપતા હોય, કાં તો હસ્તપત્રો લખીને આપતા હોય, રેડી, એવા હસ્તપત્રો. પછી પૌરાણિક મૂર્તિઓ હોય, કલાકૃતિ હોય, દાખલા તરીકે અજંટા અને ઇલોરાની ગુફાઓની અંદર ચિતરવામાં આવેલી મૂર્તિ હોય, આવી વસ્તુને અલભ્ય કે દુર્લભ વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે? પ્રાચીન કાળના સિક્કાઓ, હસ્તપ્રતો, મૂર્તિઓ, કલાકૃતિઓ વગેરેને અલભ્ય કે દુર્લભ વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. હવે આવી વસ્તુનો શું હોય છે? સ્ટોક હોય છે. પ્રાચીન કાળના સિક્કા હોય કેટલા હોય આપણી પાસે ભાઈ? 10 હોય, 2 હોય, 5 હોય, 20 હોય. હસ્તપ્રતો કોઈ એક રાજા બીજા રાજાને જે લખીને આપતા તો હસ્તપત્ર, તામ્રપત્ર જેને આપણે કહીએ છીએ, એવા કેટલા હોય? એક રાજા બીજા રાજાને લખીને દેતા હોય, રોજે રોજ કાંઈ લખતા મેસેજની જેમ નહીં, રેડી? એટલે કે આવા કેટલા, આવી વસ્તુનો શું હોય છે? સ્ટોક હોય છે. 2 કે 3 જ હોય, એનો પુરવઠો હોતો નથી, જોઈએ એટલા મળી રહે નહીં. હવે જે વસ્તુનો પુરવઠો જ ન હોય એને પુરવઠાના નિયમમાં સમાવી શકાય નહીં. ખ્યાલ આવે? પુરવઠાના નિયમ, પુરવઠો જ નથી, એનો ખાલી સ્ટોક જ છે, એમાં બે કે પાંચ જ વસ્તુ છે. વધારે આપણે બનાવવી હોય, ગમે એટલી કિંમત વધશે તો બની શકશે નહીં. એટલે કે આવી વસ્તુનો શું હોય છે? સ્ટોક હોય છે. શું હોતો નથી? પુરવઠો હોતો નથી. હવે જે વસ્તુનો પુરવઠો જ ન હોય તેને પુરવઠાનો નિયમ લાગુ પડશે નહીં. પુરવઠાનો નિયમ લાગુ પડતો ન હોય તો એને પુરવઠાના નિયમનો અપવાદ ગણાય નહીં. અને ત્યાર પછીના બીજા મુદ્દાની વાત કરીએ તો કે નાશવંત વસ્તુઓ. કઈ વસ્તુઓ આવશે? નાશવંત વસ્તુઓ. નાશવંત વસ્તુ એટલે કેવી વસ્તુ? જે વસ્તુઓને લાંબા સમય સુધી સાચવી શકાતી ન હોય. દાખલા તરીકે દૂધ હોય, ઈંડા હોય, શાકભાજી હોય, ફળ હોય, માછલી હોય, આવી વસ્તુનો સમાવેશ શેમાં કરવામાં આવે છે? નાશવંત વસ્તુમાં કરવામાં આવે છે. આવી નાશવંત વસ્તુને કેવા સમય સુધી? લાંબા સમય સુધી સાચવી શકાતી નથી. એનો ભાવ વધે કે ઘટે તો પણ એના પુરવઠામાં કોઈ ફેરફાર થતો નથી. દાખલા તરીકે દૂધ હોય, ઈંડા હોય, શાકભાજી હોય, ફળ હોય, માછલી હોય, એનો ભાવ વધે કે ઘટે એના પુરવઠામાં કોઈ ફેરફાર કરી શકાતો નથી. પરંતુ ટેકનોલોજીના પરિણામે વર્તમાન સમયમાં વિજ્ઞાન એટલું બધું આગળ વધી ગયું છે કે ટેકનોલોજીના સમયમાં આવા નાશવંત વસ્તુને પણ લાંબા સમય સુધી સાચવી શકાય છે. કઈ રીતે સાચવી શકાય? દાખલા તરીકે દૂધ હોય, ઈંડા હોય, શાકભાજી હોય, ફળ હોય, ખ્યાલ આવી વસ્તુને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દેવામાં આવે. અત્યારે આપણને ખબર છે આ વસ્તુનો ભાવ નથી આવતો, તો આપણે બજારમાં વેચવા માટે ન મૂકીએ અને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દઈએ. જ્યારે એ વસ્તુનો ભાવ આવશે ત્યારે બજારમાં વેચવા માટે મૂકવામાં આવે છે. રેડી? એટલે કે લાંબા સમય સુધી શું કરી શકાય છે? સાચવી શકાય છે. તેથી પુરવઠાના નિયમનો અપવાદ એને ગણવામાં આવતો નથી. આમ કહેવા માંગીએ તો આ બે બે મુદ્દા, અલભ્ય વસ્તુ અને નાશવંત વસ્તુ, એ પુરવઠાના નિયમના કહેવાતા હકીકતના અપવાદો કોઈ અસર ઉપજાવનારા નથી. રેડી? આમ પુરવઠાના નિયમના કહેવાતા અપવાદો, આપણે જે બે અપવાદો કીધા, અલભ્ય વસ્તુઓ અને દુર્લભ વસ્તુઓ, અને બીજું નાશવંત વસ્તુઓ, પણ હકીકતમાં એને પુરવઠાના નિયમના અપવાદ ગણવામાં આવતી નથી. કઈ રીતે અપવાદ ગણવામાં નથી આવતી? તો આપણને ખબર છે કે પુરવઠાના નિયમના કેટલા અપવાદો હતા? બે અપવાદો હતા. એક તો કે પહેલો મુદ્દો અલભ્ય વસ્તુઓ અને દુર્લભ વસ્તુઓ. અલભ્ય વસ્તુઓની કિંમતમાં ગમે તેટલો વધારો થાય, પરંતુ તેના પુરવઠામાં વધારો કરી શકાતો નથી. અલભ્ય વસ્તુઓ કેવી કેવી હતી? તો કે પ્રાચીન કાળના સિક્કાઓ, હસ્તપ્રતો, મૂર્તિઓ, કલાકૃતિઓ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. આવી વસ્તુનો આપણી પાસે માત્ર શું હોય? સ્ટોક જ હોય. શું હોતો નથી? પુરવઠો હોતો નથી. હવે જે વસ્તુનો પુરવઠો જ ન હોય એને પુરવઠાનો નિયમ લાગુ પડતો નથી, જેથી પુરવઠાના નિયમનો અપવાદ ગણવામાં આવતો નથી. ખ્યાલ આવી જાય ને? અને બીજું નાશવંત વસ્તુઓ, દૂધ હોય, ઈંડા હોય, ફળ હોય, શાકભાજી હોય વગેરે વસ્તુઓને કઈ વસ્તુ કહેવાય? નાશવંત વસ્તુ કહેવામાં આવે છે. આવી વસ્તુને લાંબા સમય સુધી સાચવી શકાતી નથી.
એટલે એનો ભાવ વધે ઘટે આપણે શું કરી દેવી પડે? વેચી દેવી પડે છે. ઘણી વસ્તુનો સ્ટોક ન થાય કે વર્તમાન સમયમાં તે દાખલા તરીકે ભાઈ મેથી હોય, કોથમીર હોય, આવી વસ્તુનો સ્ટોક ન થઈ શકે, એનો ભાવ વધે ઘટે. પેલા 10 રૂપિયાના આપણને ખબર છે કે મેથી લેવા જાય, કોથમીર લેવા જાય તો આપણને ખબર છે 10 રૂપિયાની 100 ગ્રામ જ મળતી હોય. શિયાળાની સિઝન હોય કાં તો શિયાળાની ઋતુ ચાલતી હોય તો 10 રૂપિયાની આખી જોડી આપતા હોય. આ વસ્તુનો ભાવ વધે કે ઘટે એના પુરવઠામાં ફેરફાર થતો નથી. પરંતુ વર્તમાન સમયમાં ટેકનોલોજીની મદદથી એટલે કોલ્ડ સ્ટોરેજમાં આવી નાશવંત વસ્તુને પણ લાંબા સમય સુધી સાચવી શકાય છે. તેથી પુરવઠાના નિયમના કહેવાતા અપવાદો હકીકતમાં કોઈ અસર ઉપજાવતા નથી. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના સવાલની વાત કરીએ તો કે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે, વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? ધન સંબંધ જોવા મળે છે. સાથી સમજાવો. 2 ગુણનું કારણ પૂછાય કાં તો વિધાન આવે કે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે ધન સંબંધ જોવા મળે છે, સાથી સમજાવો. આગળના પાઠમાં માંગમાં જોઈ ગયા હતા કે વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. સાથી સમજાવો. તો કે ઉત્પાદકો, પુરવઠો બજારમાં કોણ વેચવા માટે મૂકતું હોય? ઉત્પાદકો. ઉત્પાદકોનો મુખ્ય હેતુ કાં તો આશ્રય કેવા નફા મેળવવાનો હોય છે? મહત્તમ નફો મેળવવાનો હોય છે. અને વધુ ને વધુ નફો મળવો જોઈએ. એટલે કે જ્યારે કિંમત વધે ત્યારે પુરવઠામાં શું કરે છે? વધારો કરતા જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? બે જ મુદ્દા. પહેલો મુદ્દો, ઉત્પાદકોનો મુખ્ય આશ્રય કેવો નફો મેળવવાનો હોય છે? મહત્તમ નફો મેળવવાનો હોય છે. એટલે કિંમત વધશે ત્યારે તે પુરવઠામાં શું કરે છે? વધારો કરે છે. હવે કિંમત વધવાથી એના નફામાં શું થાય છે? વધારો થાય છે. નફામાં વધારો થાય તો બજારમાં નવા નવા ઉત્પાદકો પ્રવેશ કરે છે. દાખલા તરીકે કોરોનાના સમયગાળા દરમિયાન માંસની કિંમત વધતી હતી. ભાઈ N95 mask કેટલા રૂપિયાનો હતો? કે 60 રૂપિયાનું મળતું હતું. શરૂઆતમાં 100 રૂપિયાનું મળતું હતું. કિંમત વધારે હતી, 100 રૂપિયા ભાવ હતો, 60 રૂપિયા ભાવ હતો. તો કે જે લોકો માંસ બનાવતા હશે એ નફો કેવો મળતો હશે? વધારે મળતો હશે. એને કારણે નફો વધારે જોઈને લોકો, દરેક લોકો, મોટા ભાગના લોકો આપણને ખબર છે N95ના મશીન મૂકી દીધા. એને કારણે ઉત્પાદકો આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે નફાની પ્રેરાય અને બજારમાં પ્રવેશ કરે છે, જેને કારણે વસ્તુના પુરવઠામાં શું થાય છે? વધારો થાય છે. પહેલાં N95 mask હોય તો એ ઓછા પ્રમાણમાં મળતા, અત્યારે દરેક ઉત્પાદકો બનાવવા મળે છે, કારણ કે આમ નફો વધારે મળે છે. એટલે હવે એની કિંમત એ પાછી ઘટી ગઈ છે, પરંતુ એના કુલ બજાર પુરવઠામાં શું થતો જોવા મળે છે? વધારો થતો જોવા મળે છે. આથી કહી શકાય કે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? ધન સંબંધ જોવા મળે છે. એટલે કે કિંમત વધશે એમ એમ નફામાં શું થાય? વધારો. નફો વધશે તો ઉત્પાદકો વસ્તુના પુરવઠામાં પણ શું કરશે? વધારો કરતા જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો?
કે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે ધન સંબંધ સાથી છે, સમજાવો. કે ઉત્પાદકોનો આશ્રય કેવા નફાનો હોય છે? મહત્તમ નફો મેળવવાનો હોય છે. એટલે કે કિંમત વધશે તો ઉત્પાદકો વસ્તુના પુરવઠામાં શું કરે છે? વધારો કરે છે. અને બીજો મુદ્દો એની સાથે જોડાયેલો છે કે કિંમત વધવાથી નફામાં શું થાય છે? વધારો થાય છે. પરિણામે આપણે વાત કરીએ તો કે બજારમાં નવા નવા ઉત્પાદકો પ્રવેશે છે, જેથી વસ્તુનું કુલ પુરવઠો પણ વધતો જોવા મળે છે. આથી કહી શકાય કે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? ધન સંબંધ જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો? નમસ્તે.